નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજે મુખ્ય બજારમાં કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી આવી પહોંચ્યા. પરેશ ધાનાણીએ આશીર્વાદ આપવા વેપારીઓને અપીલ કરી. પરેશ ધાનાણી રાજુલા શહેરના તમામ વેપારીઓને ડોર ટુ ડોર મળ્યા અને વેપારીઓને અપીલ કરી. શહેરના મુખ્ય માર્ગ ઉપર વેપારીઓ દ્વારા પરેશ ધાનાણીને પૂરતો સહકાર આપવા માટેની ખાતરી આપી. રાજુલા શહેરમાં આજે આ મુખ્ય માર્ગો ઉપર તમામ વેપારીઓને રૂબરૂ મળી અને ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો. આજે આ મતદાનના અંતિમ દિવસે ડોર ટુ ડોર કાર્યક્રમમાં ટીકુભાઈ વરુ, પરેશ ધાનાણી તેમજ રાજુલા શહેર પ્રમુખ રવિરાજભાઈ સાથે તમામ ઉમેદવારો સહિત અનેક લોકો આજે જોડાયા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર નેટવર્ક એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આમ તો વોર્ડ નંબર ત્રણ અને અમે તો સમસ્ત કોંગ્રેસ પરિવાર ગામજનોના હિત માટે અને જે અગાઉ અમારી ટીમે જે આયોજન કરેલું હતું એને વાચા આપવા માટે રાજુલાને વિનંતી કરવા આવ્યા છીએ કે તમામ કોંગ્રેસના પરિવારના તમામ ઉમેદવારોને જીત અપાવો, જેથી કરીને જે અમે કરેલા આયોજનોને લોકો સુધી પહોંચાડીએ. પછી પાણીનો પ્રશ્ન હોય તોય ભલે, ગટરનો પ્રશ્ન હોય તોય ભલે, એની માટે અમે સંપૂર્ણપણે આયોજન કરેલું છે. અને આપણે બગીચાથી માંડી અને બ્યુટિફિકેશન સુધીના બધા જ આયોજનો આપણે કોંગ્રેસ પરિવાર દ્વારા કરેલા છે. એમને વાચા આપવા માટે એક તક કોંગ્રેસને આપો એવી તમામ રાજુલાની જનતાને અમે વિનંતી કરીએ છીએ અને અમે પૂરા ભરોસાથી કહીએ છીએ કે અમે એમાં ખરા ઉતરશું અને લોકો અમારી સાથે રહેશે એવી અપેક્ષા છે. અને રહી વાત વોર્ડ નંબર ત્રણની, તો વોર્ડ નંબર ત્રણ અને બે ની અંદર અમારા કામ બોલે છે. અમે કામના મત માગવા આવ્યા છીએ. અમે નહીં કોઈને ખવડાવી શકીએ કે નહીં પૈસા દઈ શકીએ, અમારે કામથી મત જોઈએ છે. એટલે લોકોને વિનંતી કરીએ છીએ કે પાંચ વર્ષ માટે કામને જો મત દેવા હોય, તમારે કામ કરાવવા હોય તો કોંગ્રેસ પરિવારને મત આપો. અમે કામ કરવા માટે પાંચ વર્ષ માટે તૈયાર છીએ એવી અપેક્ષાને આશા સાથે તમામ ગામજનોને વિનંતી કરીએ છીએ કે કોંગ્રેસ પરિવારને મત આપો.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ પૂરા થઈ રહ્યા છે. આવતીકાલે મતદાનનો દિવસ છે.
અને લોકશાહીમાં મત નામનું શસ્ત્ર એકમાત્ર સત્તાના અહંકાર ઉપર લગામ કસી શકે એમ છે. એટલે રાજુલાની બજારમાં વેપારી મહાજનને વિનંતી કરવા આવ્યો હતો કે હવે આ સત્તાના અહંકારી ઘોડા ઉપર લગામ કસવાનો યોગ્ય સમય પાક્યો છે. સ્થિર શાસન માટે, સુશાસન માટે, સામાન્ય માણસના સ્વાભિમાનના રક્ષણ માટે, મંદી, મોંઘવારી અને બેરોજગારીમાંથી મુક્તિ માટે આ સત્તાના અહંકારી ઘોડા ઉપર લગામ કસજો, મત નામના શસ્ત્રનો ઉપયોગ કરજો, કાલે મતદાન કરજો અને કરાવજો, હાથને સાથ દેજો, પંજાના નિશાન ઉપર બટન દબાવી અને અમારી ટીમ કોંગ્રેસને જીતાડજો એવી રાજુલાની જનતાને હું વિનંતી કરું.
કોંગ્રેસ જિંદાબાદ! કોંગ્રેસ જિંદાબાદ!